એ મારી મહાકાળી તારું સપનું પૂરું એ કરશે, એ કરશે, કરશે.
રોમ રણુ જો વાળા પીર પોકરણ વાળા, થોડા ગોરળીએ બાપા દર્શન આપજો. આ કોઈ ભજન ગાવામાં તો કોઈ મજા આવે છે, કોઈ મજા આવે છે. અરે જબ્બર મજા આવે છે ભજન ગાવામાં. ના પેલો ઈ મગફળીઓ વાવી છે ને મને રવાતું નહીં હંબુદું. મગફળીઓ તો હું ગોડીને આવ્યો જ છું ઈવાની, એટલે ઈવાન આગળ તો નહીં જવા દેવા મારે. પણ હા ખરું. અરે આ પેલો કમો આવે છે, કમાને મારે કોક પોઈન્ટો ભરાવા છે. એટલે હો કાકો ને ભત્રીજો બે લડતા આપણા સાઈડમાં ખાઈ જવું, પછી તો આપણા આગા ના આવી જવું. એટલે હો બે જણા લડે જતા તમે તાર ગાય ગા કમા પાણ જવા દે કે કમાન મારે વાત કરવી પડશે. સારી વાત છે આ તો.
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. અરે ભાઈ બનાંગાજી કોઈ મજા આવી જાય, કોઈ મોજ આવી છે ભાઈ. બાપો બાપા જબરજસ્ત મોજ આવી ગઈ, કોઈ કીધા જેવું જ નહીં મોજમાં તો ભાઈ. આમ એવી મજા આવી જશે તો જોવા તો કોઈ મજા આવી ગઈ છે, તો કોઈ ના પૂછે વાત, જબ્બર મજા આવી ગઈ એમ. અને આ મારા કાકો આવે છે કોઈ હારું. અરે આ તો પૂરો પાસે. હા પૂરાભાઈ જવું પડે.
અરે આ કમા શું જી આવ્યો શોકણ વળી?
હું ફરવા જતો. અરે ભાઈ બનાંગાથી ફરવા જતો તો કોઈ મજા આવી જશે, કોઈ મજા આવી જશે, કોઈ આમ જબરજસ્ત મજા આવી જશે.
અરે હું તો તને કેટલું ખોળ્યો, આખા ગામમાં ફરે તને ખોળ્યો.
અરે હવે તો મજા આવી ગઈ. આ તિરુપતિ નાહવા જતા, નાહવાનું બધું કેટલું કોમ કર્યું.
વાત હાચી છે, પણ હું તને ખોળીને થાશ્યો.
હા
કમા એક વાત લાવ્યો છું, ઓયકણ ના કહેવાય રસ્તામાં, ઘેર બેહીને તને સારી વાત કરું.
છે વાત લાવ્યો છો? હા હા તો હેડો આપણે ઘેર જઈએ.
હા લેહળો ઘેર જઈએ.
જો હેડો.
શું કરે છે તે?
કોઈ ને આપણે તો ફરવા જતા. શું કરે બરાબર?
એ હેતી બેતી નો કશું આવ્યું નહીં આદોન?
ના કશું આવ્યું નહીં.
મારે કમા હાળો ખેતર બધો પડી વળે પડી રહ્યો છે.
મને તો કં મને તો કંટાળો આવે છે હુરાભાઈ, ખેતી કરવાનો જ કંટાળો આવે છે પહેલો તો.
મારે ખેતર ચાર પડી રહ્યો છે, વરસાદ આયા કરે છે ને ખેતરે વવાણો નહીં.
પણ હું તો કદી ખેતી હું હું નહીં કરવાનો, મારા કાકુ કશી કરવા દે, આપણે નહીં કરવાના.
કમા મારું ઘર આવી ગયું લે.
હા બરોબર.
આય તાણ બે લે પોણી બોણી હાલું તને હેઠ બે મોય.
હા હા, શું કરો છો તે?
આ કોઈ નહીં, હાલ તો ઘેર શું હાલ. લે પાણી પી.
થાકી જો.
થાક તો લાગે જ કે અમે શું કરીએ કે ભાઈ. પી પછી શાબા મગાવ હે, ચાબા મેલું.
ના, શા નહીં પી, હું કંટાળો આવ્યો છે યાર.
ચમ? હા
ફરવા જો તો તે કંટાળી જો, તમે ના વાત કરી હમણાં.
કરીને વાત તો હાય કોઈ નહીં.
શું કર્યું કેમ શેતી
આ તડકાન વાળો જબર કંટાળો આવે છે.
એવું કહેતા હતા?
એક વાત લાવ્યો તો એ તો સારી વાત છે, તારા ધંધાની વાત છે.
હા
એટલે મને કાલ તાર કાકો ભેગા થયા હતા મને હેતરમાં,
હા,
તે એવી વાતો કરી છે, ના પૂછાની વાતો કરીશ તારા વિશે તો.
હું વાતો કરી હતી?
એટલે એમ કહેતા હતા કે મારે ભત્રીજાનો હેતર એમને એમ પડી રહ્યો છે, બરાબર, અને આખો દા રખડ રખડ કરે છે, કોમ ધંધો કોઈ કરતો નહીં.
હજી હા કહો, કાકાનું તો પટાવા જ છે. તમે હા કહો,
બરોબર બરોબર.
તમે પાછા કહેતા ના
ના મારે તો કા કેવું પડે.
તો કાકાને પટાવવાનો જ પ્લાન છે. આખા ગામમાં તો નહીં હોય ને પુરાબા, તો આખા ગામમાં બસ યુવાના યુવાના નામનું જ બાકી હટાયણું.
હા હા
ગમે તો જવું યુવાનું હટાયણું, યુવાના નામથી જ લાવવાનું હટાયણું. મારે
કાકા પણ ઘણા રૂપિયા હતા,
ઘણા શું કરવાના છે? આપણે તો ભાઈ ફરો, જલસા કરો, ભાઈ એ જ કરવું છે.
ભત્રીજા વાપરે કાકાના પૈસા. તે હાલ શું કરે છે ઘેર તાણ તું?
કશું કરતો નહીં, એવું કરું, ફરવા જઉં છું એવું કરું છું.
એ માર પણ એક આઈડિયા છે, તારે કરવું હોય તો કે.
શું આઈડિયા છે બરાબર?
અરે મસ્ત આઈડિયા છે, પૈસા કમાવાનું છે.
હા તો લાવો તે કરીએ.
હા તે બતાવું તને આઈડિયા. લે આ રક્ષાબંધન આવે છે બરોબર, તે એમાં તારે રાખડીઓ વેચવાની છે.
હા મુરાબા, મારા પાસે એક રૂપિયો નહીં, મોહનો ધંધો કરું કયો તે હું કરું?
પૈસાનું નહીં પણ આપણા પણ બધું પડ્યું જ છે.
પડ્યું હોય તો કરીએ ચાલુ.
હા તે માર પાસે બધું પડ્યું જ છે, તું તાર ધંધો કર, એમાં બચત થાય એ રાખજે અને મળી મૂડી મૂડી પાછી આલજે એવું હોય તો.
નકર મન તો મારા કાકો શું હાલે છે રૂપિયો,
ના ના તાર કાકો ના હાલતા હોય તો હું હાલેવું.
તે કશું વાંધો નહીં, હેડો કરીએ.
લે તાર હું હાલું તને, તે તું આછી ચાલુ કરી દે તાણ. હાલ તાર હું કાઢેલું તાણ હેડ.
હાર કાઢ્યા. હા, મારા કાકા મારા કાકાને તો હું ઠેકવાનું તાણું. હુરોબા આપણા હારા છે, કેટલા હારા છે હુરોબા.
ભાવ ભાવ હું તને કહી દઉં એ ભાવ તારે હાલ દેવાની.
હારે
કમા માર પાન તો શામનું પડ્યું તું, પણ તું ભેગો નતો થતો.
હા હા,
જો આ રાખડીઓ જો બધી નવી છે.
પણ મારા કાકો જોણ ના એવું કરજો.
ના કાકા નહીં જાણવા દેવા, બરાબર. આ ભાવ હું તમને કહી દઉં રાખડીઓના
હમ
એ આ ઓના પચાસ રૂપિયા છે, પચાસ વાળી છે, ત્રીસ વાળી છે, દસ વાળી છે અને ત્રણસો વાળી હશે હારામાંથી.
હા હા, તે હુરાપા હું ઉપડી જ જાઉં કાલે હવારોથી.
તું તાર ઉપડી જા, તારું ઘર હેઠતું હોય ને તો મારા ના નહીં. જો
મારો ઘરનું જ બરાબર મારે.
આ જો આખો ઠેલો ભર લાવ્યો છું, તું તાર બિંદાસ થી ધંધો કર.
હા
તું તાર શાંતિ શાંતિ, મને એવું હોય ને તો પૈસા આલજે, તાપા ના હોય તો લઈ જા.
હા, તે તે હું લઈ જાઉં.
તું તાર ધંધો કર હારો હારો હો, હાસીન ધંધો કરજે.
હાર થાન હું જાઉં હો. હારું, અને કહેતા ના મારા કાકાને, મારા કાકો તો મારા પર સડી બેસી.
ના ના નહીં કહું, ના ના નહીં કહું હો. હવે મજા આવશે અસલ. જહાબા તમે હાખો અને ભત્રીજા તમે હાખો, તમે મને હજી ઓળખતા નહીં. મારું નામ છે હુરો, પણ બધાનું કરી દઉં પૂરો. આમ મારું હુરો કરું બધાનું પૂરો.
હા હુરાભાઈ, કોઈ ધંધો હાલે છે મન તો કોઈ આનો કરતો જઈને એવો ધંધો કરવો છે, એવો ધંધો કરવો છે કે જબરજસ્ત ધંધો કરવો છે. સારું હુરાભાઈ ધંધો તો હાલે છે, પણ આમ બોલતા તો કદી આવડ્યું નહીં, પણ આમ જોઈ જોવા દે. એ રાખડી લઈ લ્યો, રાખડી, એ રાખડી. હા, હવારો થાકી ગયો પણ વેપાર થતો નહીં. હા, હારો આખો દાડો ફરી ફરીને થાકી ગયો પણ ધંધો થયો નહીં. રાખડી લેવી છે? બોલો.
બતાવજો. ઓની ભાવ છે
એના એટલા વીસ ત્રીસ જેવી રાખડી.
આ પોસ વાળી છે, દસ વાળી છે. હમણાં દાંત હવારી
ના ના, તો મારા વીસ ત્રીસ રૂપિયા છે જ.
તો એમાં તો નહીં લેવી તને.
ના લેવી તો રાખો તમે. એ રાખડી,
રાખડી લેવી છે.
એ આવું બોલો.
કેટલા વાળી છે?
વીસ વાળી, ત્રીસ વાળી, ચાલીસ વાળી જે લેવી હોય.
હા, ના એટલા પૈસા.
ઓના
પોસ ઘણી મોંઘી નહીં લેવી, સસ્તી લેવી છે.
મોઘી હશે લેવી હોય તો. સસ્તી તો નહીં બાપા.
આ નહીં લેવી જો.
રાખડી, રાખડી આવી લેવી છે?
ઉભા રહો.
બોલો.
શું રાઈસ રાખવાની?
વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા જેવી રાખડી.
ઓહો, આટલી બધી મોંઘી?
મોઘીમાં શું શું એનાથી મોઘી લેવી હોય તો શું પાછળ.
બતાવજો.
શું ભાવ છે એનો?
વીસ રૂપિયા ત્રીસ રૂપિયા જેવી રાખડી.
હા, ભાવ બધા ગયા તારો.
બધા કહેવાતા યાર.
હા હા, મારે પેલા કાકો આ હતા, પાંચ રૂપિયા આવતા હતા.
લ્યો, પાંચ રૂપિયા મારી તો લઈ લઈએ.
ના ના, પાંચ રૂપિયા ના વળતી જો
હા,
નહીં લઈ તા.
અત્યારે
તાર છેલ્લા લે છેલ્લા.
એટલે ત્રણસો રૂપિયા વાળી ભારે લઈ વચ્ચે
એ તો બરાબર છે, પણ વાનો તો વ્યાજબી ભાવ કરે.
કોને બરોબર છે યાર, એમાં કોઈ લેવા નહીં મારે,
ના ના, હા તો વાત સાચી, પણ થોડું વ્યાજબી કરે તો લઈ લઈએ એમ.
વ્યાજબી નહીં થાય એવું. છેલ્લા વીસ ત્રીસમાં એક જાય
એવું છે? ના ના, છેલ્લા દસ હાલો હું નહીં આવો.
ના મેળવે.
હા તો રવા દે. હા, બીજા આવશે.
એ રાખડી
હા, એ વાત.
રાખડી આવી લેવી ને?
હા ભાઈ, લેવી લેવી છે.
કેટલી લેવી છે?
શું ભાવ રાખ્યો છે?
વીસ રૂપિયા ત્રીસ રૂપિયા.
કિંમત સારી લાગે.
કિંમત સારી છે.
આથી ચોપાઈ છે કે આ તો લે લાવ.
ઓહો ઓહો, ભારે લેવે તો ભારે બતાવું.
સામે બોલો.
ત્રીસ રૂપિયા વીસ રૂપિયા જેવી રાખડી
આ તારી મોંઘી પડશે તમારે. હે,
મોંઘી ના પડે.
હા, હવારે આવતો તો સસ્તી આલીને જોતો.
પણ આ વાર તો હું છેકથી હોય જ આવું છું, તમારા ગામમાં જ આવું છું.
મોંઘી આટલી બેટ ના રખાય.
તે નહીં લેવી
ના ભાઈ, મારે તો હવા.
તો મારા ધંધો નહીં થાય મને લાગે, સસ્તી નહીં હોય. એવા તાર નહીં લેવી તો જવું તાર આગળ જવું.
ના ભાઈ, આ તો મોંઘી પડે. હા, અરે આગળ તો ભાઈ હલો.
એટલે ગલ્લાવાળા ભાઈ પાડ હેડો, એટલે ગલ્લાવાળા ભાઈ પાડે હાલ દઉં. પેલા જતા જતા
હા, જો આવી જાઓ.
એ રાખડી આવી રાખડી. સારું, આજ તો વેપારમાં કોઈ સાર આવ્યો નહીં. હા, બીજા ગામ જવું પડશે મને એવું લાગે છે. કંટાળો આવી ગયો, આખો જ આખું ગામ ફરી ફરીને થાકી ગયો. આમ ખ્યાલ આવ્યો નહીં આજ રાખડીનો. રાખડી આવી, રાખડી લાવી દે.
ઓ ભાઈ, ઓ કાકા, શોથી આયા ભાઈ? ઓય,
હું છે થાકી ગયો છું આવી આવતા.
પાણી પાણી પીવું છે?
હા, કોણ બા થોડું પાણી પાજો.
અરે ભાઈ, પાજે તો ખરા. ઓય ભાઈ, ઓય, ના લઈએ, હારી હોય તો લઈએ, ત્યાં બીજું શું કરશું કે?
લેવી છે
કેવી રાખડી લાયા છો તમે તો?
બે હવાનું એસા નહીં હોય તો
બેહવાના બે ખુરશી બે એ તો શાકભાજી પેલા ભાઈને ગલ્લા છો યાર, શાકભાજી પર બેસી
ચાલ ચાલો. શેવી લેવી છે?
શેવી છે બતાવો તો ખરા.
આ વીસ વાળી છે, ત્રીસ વાળી છે, પચાસ વાળી છે
ત્રીસ વાળી, પચાસ વાળી છે છે
અને સો વાળી છે.
આમ ડાયમંડ વાળી કોઈ રાખડી ખરી આમ હારી?
ડાયમાં બધી રૂપિયા વાળી છે મારા પાસે.
આ મારું મારે એકના એક હારો છે, બરોબર? એટલે એકના મારે થોડી હારી લઈ જાવ તમે.
ત્રણસો વાળી લઈ જાઓ,
હા, ત્રણસો વાળી હોય ને થોડી વ્યવસ્થિત હોય તો
ત્રણસો વાળી છે.
હા લાવો ને.
ત્રણસો વાળી ખોલવી પડશે પાછી.
હા,
અલ્યો ત્રણસો રૂપિયા.
ઓ ના, ત્રણસો ના હોય ભાઈ. આ તો પેલો સવારે અમારે કાકો આવ્યા હતા ને, અમારે વડનગરથી, ત્યાં એંસી રૂપિયા માંગતા હતા.
ના ભાઈ, ત્રણસો વાળી રાખડી સારી.
અરે કાકા, તો મોને નહીં ભાઈ, મારી વાત ખબર. અમારા ગામમાં સવારે વહેલા દસ વાગે આવીને જો
પણ તમારે લેવી છે કે નહીં લેવી રાખડી?
લે આવી, પણ તું ભાવ જ એવો કરે છે ને, એ ના લેવાની કે તું હરખો ભાવ કરે ને તો મને લેતા ભાવ લેવાના ભાઈ, નહીં લેવાની છે, બરોબર?
પૂણા ત્રણસો આલજો.
રાજે નહીં મેળ આવે, નહીં મેળ આવે.
નહીં મેળાવો તો નહીં લેવી તાણે,
નહીં યાર કાકા, તમારા ને અમારે મેળ જ નહીં આવે.
તો ના લેવા તો હું નીકળું તાણ.
તો અમારે ખાણામાં તો આટલી બધી મોંઘી મને આખરી હારી નહીં, અમારે લઈને કરવાનું.
હા તો કશું વાંધો નહીં, એ તો હું બીજા કોમ જોયો હતો.
થોડી વ્યવહાર કોઈ લાગવું જો. આ તો વાંધો નહીં, તું જા ભાઈ. તાતો અમારા ગામમાં ફરે તો અમારું કાં ના પાડી.
હા રાખડી આવી. આ હુરા કાકા એવો ધંધો બતાવ્યો છે કે હાલો કોઈ ઠેકાણું જ પડતું નહીં. હા, અમારે બીજે જવું પડશે.
કે રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા જી. આ જોજે શું કરવાનું. આ મારા ભત્રીજો કોઈ માથા પડ્યો છે ને, સો લાખ ને સિત્તેર હજાર નું ટ્રેક્ટર લઈ આલ્યું છે અને મોય સાર ઉગી ગઈ છે. બોલો, અને હપુજો કદી શેલ મારવા આવતો નહીં અને હવાર પડે છે ને એટલે સીધો પોથી પાડી નીકળી જાય છે. હવાર પડે નહીં, સીધા પોથી પાડી નીકળી જાય. આ મારું સો લાખ ને સાઠ હજાર નું ટ્રેક્ટર હવે આ રીતના જો તો પડી મેલે છે. શું કરવાનું મારે? મારા ભત્રીજાને તો કોઈ જોર આવે છે ને, હવે હું કંટાળી ગયો છું. ત્રીસ ચાલીસ વીઘા જમીન મારે, ત્રીસ ચાલીસ વીઘા મારા ભત્રીજાની જમીન છે. અમે એની બધી જમીન પડી રહે છે અને એરિયો હવાર પડે છે ના રખડવા નીકળી ગયા. રોજ હવાર પડે છે ના રખડવા નીકળી ગયા. ઓનાથી તો જબ્બર કંટાળ્યો છું, પણ શું કરું હું? કારણ કે મારા યુવાન કશું વધારે તો કહેવાય ના ગમ. એટલે મારા ભત્રીજાને મારે કોક કરવું તો પડશે જ હારું. ના ના, તો ઓહન ખબર નહીં પડતી હોય, રોજ સવારે નીકળી જાય તો આટલો બધો કાકાએ ખર્ચો કર્યો છે તો તાણ આપણે નીકળી જઈએ છીએ. લાય ટ્રેક્ટરનું સેલ બેલ મારીને હેડવા જઈએ. અલે આ સારી પેલો કુરિયો ક્યાં નીકળ્યો છે? આ છૂટ્યા છે હારિયા જો કે નરવા થઈ ગયા છે તે અમને નીકળ્યા જ હોય એમ. અબ્બા અબ્બા દે હેડો.
લાય આપલા જહો કાકો દેખો છે, મને જહા કાકા પાણ જવા દે. હવે બે જણા લડાવું, પેલા વાત કરું ફર્સ્ટ ક્લાસ, પછી લડાવું બે જણો. ઓ જહાભાઈ, અલે હું કરો છો લ્યા?
અરે આવો. અરે જો ને હુરા ભૈયા, સો લાખ ને સિત્તેર હજાર રૂપિયા ખર્ચ્યા છે.
હા
બોલો, મારા ભત્રીજા માટે ખર્ચ્યા હતા. તો મેં કીધું છે ને એનું એ હેડા ને મારું એ હેડા એમ કરીને મેં આ ટ્રેક્ટર લઈ આલ્યું છે.
હા હા હા,
તે તમે જોવો ને આખા સોમાથી આ ટ્રેક્ટર પડી રહ્યું છે. બોલો, આજે હપુ આમ કરી સેલ મારવા આવ્યું નહીં.
પણ આ કેવું થઈ ગયું જુઓ પણ તમે આ.
તે આખા સોમાથી પડી રહ્યું છે, વેલા સડી ગયા છે તમે જોવો તો. અને આ તમે પછી કહો કે તમે તમારા ભત્રીજાને કહેતા નહીં, પછી શું કહેવાનું કહો?
અરે હું હું તમને એક વાત કહેવાનું ભૂલી ગયો.
અરે હું વાત લાયા છો એવી તો વળી
અરે જબર વાત લાવ્યો છું યાર તમારા ભત્રીજાની.
શેવી વાત લાયા છો?
તમાર ભત્રીજો ગોમમાં યાર ફરે છે ને.
ગમમાં ફરે છે એ તો રોજ ફરે છે, હું તમને કહું છું.
ના યાર, આ તો બીજો કોક ઠેલો હતો હાથમાં.
ઠેલો હતો હતો હાથમાં,
તાણ તાણ ઠેલો હતો.
અમે અરે ઠેલો લઈને કેવા ફરતો હ?
હવે એ તો લગભગ પેલો બધો બહેરો વાતો કરતો હતો કે રાખડીઓ લઈને આવ્યો છે ભાઈ.
હ અલ્યા હુરાભાઈ જોજો, આર્યો હાથે કરીને આબરૂ કાઢવા મારી બેઠો છો. આટલી બધી જમીન મારે, આ જહો જલાલી નોમ છે મારું, અને માં જહા જલાલી નો ભત્રીજો આવી રાખડીઓનો વેપાર કરાય?
આ તો બધા એટલા વાતો કરતા હતા કે મેં પૂછ્યું કે આ ભાઈ કોણ છે? કે આ રાખડીઓ વાળો છે.
અરે ના હોય જા પેલા હુરાભાઈ, મારો ભત્રીજો યાર હતો ઈકન.
અરે મુએ નતો માનતો, પણ બધા વાતો કરતા, પણ મુએ એ જઈને જોઈ આવ્યો ને તે પણ જોઈને એટલે આ તો કમો છે તાણે.
હા, અને રાખડીઓનો વેપાર કરતો હતો.
ઓહો, રાખડીઓનો વેપાર કરતો હતો.
આમ શું કહેવાનું, આ આટલા આવડો મોટો હું મોણ જ છું અને મારો ભત્રીજો રાખડીઓ વેચે તો આ બીજા વાતો છે થઈ યાર. આ જોજો હાથે કરીને આ હું કેવા કરવા બેઠા હતા. સો લાખ ને સિત્તેર હજાર નું ટ્રેક્ટર એટલે લાવી આલ્યું તમે કાર્યો કોક કરીને કોક કરે છે. આમાં આ જોજો આ રાખડીઓનો વેપાર આપણને શોભાઈ યાર.
ના શોભા કશો છે આપણો શોભા
આમ હાથે કરીને આર્યો બેઠો છે, આ મારી આબરૂ કાઢવા બેઠો છે.
આબરૂ કાઢવા બે છે.
મને કોક કરવું પડશે હારું ગમે તે કરીને,
આ ટ્રેક્ટર છે એવું આખું ભંગાર થઈ ગયું છે આ હોય પડે પડે.
પણ મને ખબર ના પડે તાન તે કેટલા સુધી હેડ્યા હતા, આટલા સુધી લાયા મારા પહાડ.
ભાઈ આવી વાત મેં ઓભળી ગઈ ને જોયો ને એટલે તમને કહેવા જ આવતો હતો, આ સ્પેશિયલ આવવું પડ્યું મારે.
ઓહો ના ના, તમે સારું કર્યું મને કીધું તને. મને તો આવું કોણ હમાદાર આલે, કારણ કે હું તો આખો દાડી હોય હેતર ને બધું કરતો હોય એટલે મને તો આવી વાતની ખબર જ ના હોય કે
અરે મેં કીધું તમને ખબર હ,
મને તો આવી વાતની ના ખબર હોય કે આ તો રોજ નીકળી જાય છે, રોજ હવાર પડે પોથી પાડી નીકળી જાય એટલે આપણા મનમાં જ્યાં ફરવા. આમાં આ વળી તમે પાછા નવી વાત લઈને આયા કે રાખડીઓનો વેપાર કરે છે. આમાં રાખડીઓનો વેપાર આપણે ના કરાય યાર.
આબરૂ કાઢે છે યાર તમારી પાસે રહી.
આપણો જહો, મારું નામ જહો જલાલી છે. હવે જહો જલાલી ને જલાલી જલાલી છે બધું, જમીન ને બમીન મારે જેટલું છે, અને મારો ભત્રીજો એરિયો રાખડીઓ વેચતો હોય આ તો કોઈ શોભ?
ના જ શોભા કશો શી શોભા?
અમે મારે હેડો આને ઠપકો આલવો પડશે, આ તો ના શોભ.
તમે કયો ને કે આ તો આબરૂ છે, આખા ગામમાં છે, બાર પરમ છે.
અરે આબરૂ જાય યાર, મારે બધા બેહવાનું હોય અને આવું ના વેપાર આપણે કરાય, એ આપણા કોમનો વેપાર નહીં, આપણે ખેડૂત છીએ. આટલી ત્રીસ ચાલીસ વીઘા જમીન છે, આપણે ખેતી કરવાની હોય કે અમે એવી રાખડીઓને એવું વેપાર કરવાનો હોય?
આ કોકને ધંધો વતાવ્યો હત, કોકને કર્યો હોય એવો તાણીને.
એને મારે પૂછવું પડશે કે આઈડિયા તું લાવ્યો ક્યાંથી?
લડા તાણ હું જઉં તાણ.
હારો હાથવીને જો હેડો તાર મારે આ તમે પાછી નવું ચિંતા ગાલી એક
એટલે મેં તો ભાડે એટલે મારે કેવું પડે કે તમને.
ના, એ તમે કીધું એ બરોબર કીધું, કારણ કે એક તો કોમ ધંધો તો કરતો નહીં અને પાછું આ વળી નવું લાયો.
હવે તો ઠપકો આલજો તમે. લડા હું જઉં.
હાર હેડો, હાર હાથવીને જો હો.
ઈવન શું ખબર છે કે આ ચાવીઓ શોશી મેળવણી છે? ખેલ તો હવે જ આમ છે અસલ.
મને જવા દે આમ.
લાય આજુ અને ગમે તે કરીને ખોળી નાખવો પડશે, નકર હાર્યો છે ને ગમમાં મારી આબરૂના ધજાગરા કઈ નાખશે. ગમે તે કરીને મને ખોળી નાખતો ભેગો થાય ને તો આને કૂટવો તો સજ થોડો ભેગો થવા દે મન. ગમે તે જગ ભેગો થઈ, ગમે તે થઈ, આજ તો કૂટવું જ છે. હા, અમે શેઠો દેખવાના છે આબ્બા. આજ તો મારા ગન નામેલું આ મારી આબરૂ કાઢવા બેઠા છે.
આજ તો હાડો એક રૂપિયાનો ધંધો થયો ના, એવો કંટાળો આવી ગયો છે. પણ કાકાને હુરા એ કીધું ના હોય તો સારું. અરે આ મારા કાકો આવ્યું છે મને લાગે છે.
અને શું જોતું ભત્રીજા?
કઈ નહીં,
અરે તું મારી આબરૂ કાઢવા બેઠો, તને ખબર નહીં પડતી? ખબર નહીં પડતી? આવો વેપાર કરાય? આટલો તી ચાલી આ જમીન વેપારી મેલીને તી મારો આબરૂ કાઢવા બેઠા છે. ના તો આબરૂ કાઢવા બેઠા છે. આવી આઈડિયા તને કોણ હાલે છે? ઉભો ઉભો રહો, ના તો ઉભો રહો.
હવે નહીં કરું, હવે નહીં કરું, હવે નહીં કરું, ના ના નહીં કરું, નહીં કરું, ના
અમે કદી નહીં કરે આવો વેપાર કરાય આપણે? આટલી બધી જમીન છે મારો.
મજા આઈ, મજા આઈ. જો હવે મજા આવશે.
માર કઈ મારો
સેવા મારે છે જો કે આ મજા આવી જઈ છે. મને તો મજા આવશે આવું જોવાની. ઓ લડતા લડવા દો, આપડે તો છૂટા છીએ મોહી.
ના, હવે નહીં કરું, નહીં કરું, નહીં કરું, હવે
જહો જલાલ, મારો નામ જહો છે, જહો જલાલી છે. તું આવો વેપાર કરે છે
નહીં કરું.
મને ના તો મારી આબરૂના ધજાગરા કરા બેઠા છે.
ભૂલ થઈ જાય કાકા, ભૂલ થઈ જાય, કદી નહીં કરું, કદી નહીં કરું, કદી
કદી નહીં કરે. તું મારા આબરૂના ધજાગરા હુકા કરવા બેઠો છે ગમમાં?
કદી.
આવી આઈડિયાઓ તને હાલે છે કોણ? ના તો આવો વેપાર નો વેપાર તો ક્યાંથી શીખીને લાવું છું?
મારા હાથે હતું.
આતે જતો સારું હેડ, હું ઘેર જાઉં છું, તું ઘેર ફટ દઈને આવજે, નકર પાછો આવે ને તો પાછો ખેર કૂટ્યો પાછો. હું કીધું?
હારું હાર, આવું જ હાલ જ હાર.
જલ્દી ઘેર આય તું, હું જાઉં છું ઘેર.
એટલે પોક્યા. આજ મને માર્યો છે ને તમે, પણ આનો બદલો તો એવું લઉં ને, વેણી વેણી લઉં. તમે કાકા હાખો, તમે હાખો, આનો બદલો તો હું તમારો જબરજસ્ત લેવા. આગળ જોવામાં શું થાય છે.